आप देख रहे हैं देश का विशाल नेटवर्क indiatvlive, सच्चाई की सही आवाज।
રાધનપુર સરકારી રેફરલ હોસ્પિટલની મનમાની આવી સામે રાધનપુરના સાંથલી ગામના રહેવાસી ભાવાભાઈ ઠાકોર આવ્યા હતા સારવાર અર્થે સરકારી હોસ્પિટલ. હોસ્પિટલમાં હાજર સ્ટાફની ગેરવર્તણૂક, પેશન્ટની પેટની તકલીફ હોય સારવાર અર્થે રાધનપુર રેફરલ હોસ્પિટલમાં આવ્યા હતા. સરકારી હોસ્પિટલમાં આવેલા દર્દીની દવા નહીં કરાતા સતત બે કલાક સુધી પેશન્ટ હોસ્પિટલમાં બેસી રહેવા મજબૂર બની આખરે પ્રાઇવેટ હોસ્પિટલ પહોંચતા દવા શરૂ કરાઈ હતી. રેફરલ હોસ્પિટલમાં હાજર સ્ટાફ અને નર્સે સાંજના ચાર વાગ્યા સુધી દવા નહીં થાય એવું કહેતા પેશન્ટની સાથે આવેલા સગાઓએ દુખાવાની દવા કે રાહત પૂરતું ઇન્જેક્શન આપવા કહ્યું, જે બાદ પણ કોઈ વાત સાંભળવામાં નહીં આવતા આખરે મજબૂર બની પેશન્ટને સગાએ અન્ય પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ જવા મજબૂર બનવું પડ્યું હતું. રાધનપુર રેફરલ હોસ્પિટલની ઘોર બેદરકારી કહી શકાય કે કદાચ કોઈ આ સમયમાં ઇમરજન્સી પેશન્ટ આવે તો હોસ્પિટલની તાનાશાહી જોતા પેશન્ટની શું હાલત બને, જે સવાલો ઊભા થઈ રહ્યા છે. સરકારી હોસ્પિટલમાં હાજર સ્ટાફ કહે છે કે ચાર વાગ્યા સુધી જો પેશન્ટની દવા નહીં થાય અને જવાબ આપે છે કે તમારાથી થાય એ કરી નાખો, બાકી હાલ દવા નહીં થાય. ત્યારે આ સાંભળીને લાગી રહ્યું છે કે રાધનપુર સરકારી હોસ્પિટલમાં ચોક્કસ અહીંયા તાનાશાહી જોવા મળી રહી છે. આ બાતમીને લઈને ગામના સરપંચ રેફરલ હોસ્પિટલ પહોંચી હોસ્પિટલના સ્ટાફ સહિત નર્સ જોડે વાત કરતા સરપંચને પણ નર્સ દ્વારા અયોગ્ય જવાબ મળ્યો હતો. રિપોર્ટર અલ્પેશ શ્રીમાળી, પાટણ.
બેન ભાવાભાઈ, હું ગામ સાંથલીની રહેવાસી. અમે સરકારી રેફરલમાં ગયા હતા, પણ મારા પપ્પાના પેટમાં દુખાવાથી કોઈ દવા કરી નહીં. અમે બે કલાક જેટલું રોકાણા, પણ કોઈ લોકોએ મારા પપ્પાને એમ પૂછવા ના આવ્યા કે તમને શું થાય છે કે હા ના. તો ઉપરથી અમે વિડીયો બનાવતા અમારી જોડે મોબાઈલ પડાવી લીધું ને અમને એવો ધમકી દીધી એ લોકોએ કે પોલીસ અમે બોલાવશું. તો તમારે પછી એવો અમને ઉલટો એવો જવાબ આપ્યો કે તમે જે તમારે થાયથી અમારથી તમારથી થાય અમને કરી નાખો. આવો બધો અમને જવાબ આપીને અહીંથી જતા રહો.
બરોબર.
અમે બે કલાક રોકાણા, પણ કોઈ દવા બવા કરવામાં આવી નહીં.
પછી દવા કઈ જગ્યાએ કરાવવામાં?
અમે પ્રાઇવેટમાં દવા સારવાર લીધી.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए indiatvlive, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।